તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત, જ્યાં ફતેગંજ સંઘર્ષ સમિતિએ આંદોલન શરૂ કર્યું. ત્યારે ફતેગંજ પેટા વિભાગ કચેરી ખાતે સ્થાનિકોનો વિરોધ, જ્યાં સ્માર્ટ મીટર દૂર કરવા લોકોની માંગ. ત્યારે વિરોધ થતા સ્માર્ટ મીટર નાખવાનું બંધ કરવામાં આવ્યું.
આઠ મીટર અમારા વિસ્તારમાં એક હજાર લગાવી દીધા છે. આજુબાજુ બીજે કોઈ જગ્યાએ હવે મોકૂફ રાખ્યા છે, તો જ્યાં મોકૂફ રાખ્યા એ લોકોનું બિલ બે મહિના પછી આવવાનું છે. હવે અમારે શું વાંક કે અમારે એડવાન્સમાં ભરવાના પૈસા? હવે સ્ટાર્ટિંગમાં પૈસા ભરવાની તાકાત હતી, લોકોએ રિચાર્જ કરી કરીને ભર્યા અને પછી ઝીરો બી થઈ ગયા. હવે મારી અમારી માંગ એક જ છે કે જ્યારે લોકોના મીટરો તમે બે મહિના પછી બિલ આપવાના છે, તો બે મહિના સુધી પ્રીપેડ વાળાને બી કોઈ પૈસા ના ભરવા પડે એવો કોઈક આદેશ કરો.
હા, એટલે આજે ઘણી બધી પબ્લિક અહીંયા અમારા ફતેગંજ સબ ડિવિઝન ખાતે ભેગી થઈ અને એમને જે સ્માર્ટ મીટર અમારે ત્યાંથી લગાવવામાં આવેલા છે એનો વિરોધ નોંધાવેલ છે કે અમારા જૂના મીટર કાઢી લો. દરેકના અમુકના પ્રશ્નો અલગ અલગ છે, એટલે એ બધાની રજૂઆત અમે સાંભળી છે અને લીધી છે અને એ આગળ અમે ડે ટુ ડે તો ફોરવર્ડ કરતા જ હતા અને આજે પણ જે કંઈ અમે રજૂઆતો લીધી છે એને પણ આગળ અમારી ઉપલી ઓથોરિટીને ફોરવર્ડ કરવાના છે. હાલ એવું છે કે ગાંધીનગર ખાતે અમારી આજે ઉપલી અધિકારીઓની મિટિંગ યોજવામાં આવે છે. હવે ફાઇનલ ડિસિઝન આજે શું લેવામાં આવે છે એના પર છે. પછી.